ઉના પ્રાંત અધિકારીને સામાજિક આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. ગુજરાત સરકાર દ્વારા 1.64 કરોડ સ્માર્ટ પ્રીપેઇડ મીટર લગાવવા પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. તેમાં પીજીવીસીએલ દ્વારા ગીર સોમનાથ જિલ્લામાં શહેર તથા ગામડાઓમાં સ્માર્ટ મીટર ફિટિંગ કરવા બાબતે સર્વે કરવામાં આવી રહ્યો છે. જ્યાં જુદા જુદા મીટર ફિટિંગ કરવામાં આવ્યા છે, ત્યાં જુદા જુદા પ્રશ્નો પણ જોવા મળ્યા છે.
રસિક ચાવડા, પ્રદેશ મહામંત્રી, અખિલ ભારતીય કોળી સમાજ, ગુજરાત. આજ રોજ અમે પ્રાંત અધિકારી શ્રીને ગુજરાતમાં જે સ્માર્ટ મીટર ફિટ કરવામાં આવ્યા છે તેના વિરોધમાં અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આવેદનપત્રમાં સરપંચશ્રીઓ, સરપંચ પ્રતિનિધિઓ, સામાજિક આગેવાનો સહિત અમે આજે પ્રાંત અધિકારીને મળ્યા છે અને ગુજરાતમાં સ્માર્ટ મીટર જે ફિટ કરવામાં આવ્યા છે તેમાં બરોડા, સુરત અને જામનગરમાં વ્યાપક પ્રમાણમાં વિરોધ થઈ રહ્યો છે. હાલમાં જે સ્માર્ટ મીટર ફિટ કરવામાં આવ્યા છે તેમાં 300 રૂપિયા બેલેન્સ રાખવાની વાત છે. જે ગરીબ અભણ માણસ રોજનું લાવીને રોજ ખાતો હોય તો તે 300 રૂપિયાનું રિચાર્જ કઈ રીતે તેમાં બેલેન્સ રાખી શકે? અને જો રાત્રે રિચાર્જ પૂરું થઈ જાય તો એ ક્યાં રિચાર્જ કરવા જશે? કારણ કે ગુજરાતમાં હજી 100% આપણે સ્માર્ટ મોબાઈલ નથી કરી શક્યા તો સ્માર્ટ મીટર કઈ રીતે શક્ય બનવાના છે? ત્યારે સરકાર આ અંગે પુનઃ વિચારણા કરે તેવી અમે માંગ કરી છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.